હું આવી ગયો છું નવો વ્લોગ લઈને. પછી બહુ કંટાળો આવતો હતો, અત્યારે રમીને આવ્યો, બહુ કંટાળો આવતો હતો. તો ચલો, મને લાગ્યું કે મને બહુ કંટાળો આવે છે, તો ચલો બ્લોગ બનાવીએ. મમ્મી, આજે શું બનાવ્યું છે ખાવામાં?
ગવારનું શાક, રસ, રોટલી, ખીચડી, ડુંગળી લસણવાળી વઘારેલી.
આટલું બધું બનાવ્યું છે. હવે આ મારા ભાઈનું પણ જોઈ લો, મોરું મોરું બધું.
મોડું મોડું ગવારનું શાક.
મોરું શાક છે કે મોરું મોરુંનું.
મારું શાક એ તીખું ખાતો જ નથી, ખાલી દૂધ, તીખું ખાવાનું જ નથી કંઈ. અને આ જો મારો ભાઈ આવું જ કરે છે. અને મારા દાદા શાંતિથી ટીવી જોવે છે. બસ કંટાળો આવતો હતો તો ચલો બ્લોગ બનાવીએ. અને આ બોલજો મારી રીયુ, એ લોક લઈને આવી ગયો છે મસ્ત મજાનો. આપણે લગભગ તો હું તો જવાનો છું હવે મુંબઈ. મુંબઈ જવાનું છું કાલે 2 વાગતાના. પછી શાંતિથી મુંબઈનું દેખાડીશ મારા બેનના ત્યાં. બાય, પછી સાંજે મળીએ, ઊંઘીને ઉઠીને બીજું કહું તમને. બાય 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 કહી દે બ્રો, કહેજો ફરી. શાક, રોટલી, દાળ ભાત, સોરી રસ ખાઈને પેટ ભરાઈને ધરાઈને સૂઈ ગયો તો મસ્ત. મમ્મી શું જુએ છે ખબર જ નથી પડતી, કઈ રીતના જુએ છે મારા સામે, કઈ લાગે લાગે રે આને, એટલે બોલે રે આવું.
સમોસા જોડે શું બનાવો? હે, સમોસા જોડે
અને અમારો ભાઈ ભણવા બેઠો છે શાંતિ.
કેમ ખબર
અરે ભણવા બેઠો છે. હા હા, ચોપડી ગાડી બાકી ચોપડી. હા હા, ચોપડી ગાડી ગાડી. આજે શું કરવાનું છે મમ્મી? ખબર નહીં મને શું કરવાનું છે.
ખબર નહીં.
કેમ ખબર નહીં? તને તો ખબર હોય નહીં યાર બધું.
મને નહીં ખબર.
આજે શું બનાવવાનું?
સમોસા.
કયા?
ચાઇનીઝ.
ચાઇનીઝ? કેમ ચાઇનીઝ? ચાઇનીઝ બહુ ભાવે છે એટલે?
તને બહુ ભાવે છે ને?
એ તો મને ખબર છે, મને બહુ ભાવે છે. હા, આજે ચાઇનીઝ બનાવવાનું છે. એવું શું કરે છે? નોટો ચોકે ભાઈ.
ટામેટું આવ્યું.
હવે નોટો ચોકો પાઈ ખાવાનો,
મારું ટમેટું, મારું ટમેટું.
નોટો ચોકો પાઈ ખાવાનો,
Bye
કેરી આવી.
bye bye.
નોટો ચોકો પાઈ ખાવાનો, નોટો ચોકો પાઈ ખાવાનો, નોટો ચોકો પાઈ ખાવાનો.
Tata.
કેવી લાગે નોટો ચોકોપાઈ?
નોટી નહીં, લોટી ચોકોપાઈ.
હા, એ લોટી ચોકોપાઈ કેવી લાગે? એવું કેવી સારી લાગે ને?
ચાપવાને આ કઈ બદલાવાનું નથી, મોરું જ ખાય બધું, મોરું જ.
એ ગળ્યું આવે, ગળ્યું બી થાય છે.
હા, એટલે બધું એક જ થાય છે.
ના થાય.
હવે એક જ થાય, મને ખબર ને.
ના થાય, ગળ્યું મોરું જુદું જુદું થાય.
મને ખબર.
તને બધી બહુ ખબર હોય.
હા, મને બહુ ખબર છે કે શું થાય. ચલો, આજે બનાવવાના છે સમોસા. સમોસા ખાઈ પછી ખબર નહીં શું કરવાનું છે. શું કરવાનું સમોસા ખાઈ?
હમ. ભજીયા તળવાના.
ચમ ભજીયા તરવાના? હે, કેમ ભજીયા તરવાના?
સમોસા ખાઈને ભજીયા તળવાના.
ભજીયા ખાવાના?
ભજીયા ખાવાના.
ઓકે, ખબર પડી ગઈ. આ યાર, ક્યારે જવાનું છે હવે ફરવા?
હા, એ તમને ખરો.
ક્યાં?
અમે લઈ જઈએ.
ડુમસ.
હમ.
બોલા, ડુમસ ફરી આવીએ, બરોબર? ચાલો, મળીએ પાછું નવા વિડીયોમાં. સાંજે લગભગ મળીએ. બાય. હાય ગાઈસ, હવે બેસવાનું છે જમવા. ફાઇનલી રાત પડી ગઈ છે, હવે જમવા બેસવાનું છે. જોઈએ જમવામાં શું બનાવ્યું છે. હા હા, જમવામાં તો ચાઇનીઝ સમોસા બનાવ્યા છે. ચાઇનીઝ સમોસા જોવા છે અને ચટણી.
દેખાતા તો છે નહીં, દેખાતા તો છે નહીં. ચાઇનીઝ સમોસા.
મારામાં દેખાય.
દેખાય ચાઇનીઝ સમોસા મસ્ત મસ્ત.
સમોસા.
પછી પાછા મળીશું નવો બ્લોગ લઈને. પછી હમણાં રાતે મળીએ શાંતિથી. અત્યારે જમવાનું દેખાડ્યું છે. શાંતિથી મળીએ રાતે પાછા. ચલો, બાય બાય ગાઈસ. આજે બહુ મજા કરી લીધી. કાલ ફરીથી મળીશું નવો બ્લોગ લઈને. બાય.